બસ હવે ગલ્લો બંધ. બસ ને બાબુ રિક્ષા લાવશે ને ટીડિંગ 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 એવા જાય ને એવા લાગશે મારું
હું કરો લ્યા? અલ્યા હું તો મસાલો ખાવા, તમે કેમ બધું બંધ કરીને ઉભા છો?
અલ્યા ભાઈ, હું તમારા જોડે જ આવતો હતો, મારે તમારું જ કોમ હતું.
શું કામ હતું એવું?
ગલ્લો તો હવે નહીં ચાલુ કરવો.
ચમ?
તમારું કોમ હતું પેલી રિક્ષા કોઈ ભાઈએ તો ખબર છે દાડો 1000 રૂપિયા કે દાડાના મળે.
તો બોલું.
હા, એટલે મારે રિક્ષા લાગવાનો શોખ થઈ ગયો હવે.
એટલે રિક્ષામાં કોઈ લાટા લેવા નહીં મેલો ને પડે, તમે ગલ્લો કરી ખો ને જે સહી બરોબર છે.
એક વાત કહું, કોઈ બી આપણે કોઈક ધંધો કરતા હોય ને તો હોમેલે મળો આવો જ જવાબ આલે, કોઈ મળતું નહીં.
હા.
વાસ્તવમાં મળતું તો હોય પણ કોઈના મોંએ અંદર બળતું હોય કને ખબર.
એટલે અમારે તો કોઈ બળતું નહીં, આ તો અમે તમારા માટે વાત કરી, તમારે લાવવી હોય તો તમારી મરજી, અમે શું કામ.
પૈસા મારા છે, મારા ખર્ચવાના છે, ભાગું તૂટું મારે કરવાનું છે. એટલે એ ભાઈને ફોન કરો કે યાર.
હા બસ તમે પેલું કર્યું છે કર્યું, હું તો મને તો શું વાંધો છે
હા, તારે અંદરથી બીજું ઝેર કાઢી નાખો ખાલી ખોટું.
એટલે અમારે તો કોઈ ઝેર નહીં રહ્યા.
ફોન કરો ને યાર, આ લાઈટ આમ એન્ટ્રી બંધ ફરવું છે પછી તો.
હા કરોડ રિંગ વાગે જ છે હો.
હા લગાવો.
હા ઉભા રહ્યો. હલો બોલું બોલે
હા હા, હો તમે કોણ?
ચલાજી બોલું.
હા બોલો, હું હતું?
એટલે આપણે તે પેલા ગલ્લે તમે નતા આયા?
એ આપડે પેલા તમે નંબર ખોલતા હતા એ તો નહીં?
હા હા હીરા ગલ્લે.
હા હોય.
એ ભાઈને હવે તે દાડ તમે પેલી વાત કરી હતી, હવે એને રિક્ષા લાવવાનો બહુ હણનાટ થયો છે, એટલે એને જો સારી રિક્ષા હોય ને તો એને વાત કરી, તમે આવો ને કણ.
હા ઓ હા, તારો રિક્ષા તો હલો રાવ, મારે એક ભાઈ બંને વળશે વેચવાની છે, હાલો બતાવું તમને.
હા તો મારું યાર લોહી પીવું, તમે આવો ને ગલ્લે એટલે મારે એને તમને પેલું કરી આલું.
એરા જ ગલ્લા આવો ને બલ્લુ ના, એ હારો ડઈ આવ ડાયરેક્ટ.
હા એ ગલ્લે આવો, બસ બોલાય બરોબર.
આવે ને?
હા
હા તો બેહો એટલે ગળા આપણે આ બાજુ
તમે લાવશો તો અમારે તો કોઈક દલ લઈ જવા થાય.
લઈ દેજો. ચો ના છે
હા એમ કરો તાણે એટલે આવે એટલે કંઈક ખોલીને મસાલો બીજો ખવડાવો.
ના યાર, તમે ગલ્લો મસાલા ખાવાનું નામ ના લ્યો યાર. ગલ્લો બંધ એટલે બંધ, પટી ગઈ વાત.
આપણે મસાલો ખવડાવ્યો હતો
મસાલા જેટલા પડ્યા હતા ને બધા ઉધારવાળા લઈ ગયા, કોઈ રહ્યું નહીં હવે, બધું જતું રહ્યું.
બધું જતા. હા રોડ.
હા,
જો હેડ્યા તો હુર પાંચ
રિક્ષાના ઘરાક આયા છે તે જાવો રિક્ષા બતાવવા.
હારી
ના, એક ભાઈબંધને વેચવાની હે તો બતાવીએ.
એમ
ઓય
ભાઈ બંને લાવી છે
ઓય ઓય,
ચલા ગયા
ઘરાક આય, ઘરાક હારા લઈ જાય. એક ભાઈબંધ ના હાલવાની હે તો બતાવતા આવું કીધું.
તો હારી દાલ દેવી હતી કે?
હારી માણસ છે ને એ બે છે,
હા બેસી જાય. અમે તો આ કીકો બીકો મારી મારી થાકો સારા કરતી આલજો હારી.
આમ તો હારી હાલી હારી નહીં,
હા
એ બે હાથ હાલી દીધો હારી.
હા આલી દે તારે બીજી લઈ દેવાની હારી. એટલે આ તો શું છે પેલી તમે અમે અડધો કલાક તો કોક કરો છો એના કરતા આલજો કે
ઓહો ઓહો, વાત સાચી તમારે કેવી.
આ પડી જો ભાળો
તમારે તો યાર રિક્ષા નવી હે,
તાણ તો પછી તારે આ ઓમાં વળખો કર્યા વાળા વેચી મારો હારી અને લાવો જો હારી.
હારી જ લાભી હવે.
તાર આ તો આ બધું ખવાઈ ગયું છે.
ટકાત લાઈ.
હવારે હવારે વહેલા તમે રોજ તો ઉઠીને વહેલા ઊંધા પડી ગયા હોય છો, કોના સોફેર ફરતા હોય છો.
આ બધું નો પીએ તો આ શું કરું?
હોભળો, રિક્ષા તમારી વેચાઈ ગઈ બોલો, તમારે દલાલી આલવી પડી.
હા હા, દલાલી તો જે થાતી હોય આઈ લેવું, પણ વેતવરાવ તને જોડે રે.
હોય પાછા દલાલી નહીં આલો તો બધું કહી દે કે હવારે અડધો કલાક ઊંધા પડી પડી ઓમ કરો પાછા.
હા, આમ તો તમે મેઠડા છો ને એટલે વેચાઈ જ ગયા હો.
હા
હા હા, એવું કરી હાડો તમે.
એ તો ભાઈ અમારો સાથ મળશે, તમે રિક્ષા હમણાં ફટ દઈને વેચાઈ જાય.
હાર હાર હાડો, તમે બેસી દો અંગાત તાણ.
લે હડો તમે મુયા આવું છું. કેટલા આવે છે?
આ હોય ગલ્લા આવે, ગલ્લા કીધું.
અરે હડવા દે, હડો મુયા આવું છું. પણ દલાલી થાય હો ભાઈ.
સારું લ્યા, આ તો જો ઘેડે નૂટન નહીં થતા.
આ લ્યો.
આપડ્યો આ રિક્ષા કોઈ નહીં લે, હેડો ડબલ ગેસ કા બાળા બેસી દો મારી રિક્ષા.
હા હા હડો, વાંધો હોય પડી છે, વાંધો નહીં.
એ તો વાંધો નહીં, સ્ટેશન ઉપર છે એટલે.
હા
હા આઈ ગયા તો.
સારું સારું. એ રો શું કહો ચલાજી?
હા
શાંતિ
આવો શાંતિ
શું કાકા, આ વાયાને લેવાની
શું છે?
મજા મજા.
આ ભાઈને લેવાની છે?
હા, કેમ થકો?
હું આ ભાઈને
એટલે આ તાણ મને વાય ને આ એવો મને કે એવો નંબર આલો ને ફોન કરો કે મારે રિક્ષા જ લાવવી છે.
હોય તો તે દાડ મેં એને મોઢું જોયું તો મને ખબર પડી કે અરે રિક્ષાનો વિચાર છે.
ના બા સારું યાર, રિક્ષા ધંધો બહુ થાય યાર.
ઈચ્છા થઈ ગઈ યાર. આ ઓમો યાર ઉધાર આલી આલી થાજે ને તાર શું કરવાનું કહો?
એટલે યાર કોઈ કમાવા નહીં અમારા મારે રિક્ષા છે, હજાર હજાર રૂપિયા ધંધો થાય યાર.
આ મારા ખાસ ભાઈ બંધ છે મફુ કાકો,
હા લ્યો જોજો.
અમે હેજી કમાઈ લઈએ યાર.
અમે બે ભેડા ને ભેડા.
તો વાયન તાણ હારી ચોક લઈ આલો ઠાપા દો.
આ રે ને યાર વસ્તુ રિક્ષા જુઓ તમે.
આરી જ રિક્ષા
હારી હાલ વાયન.
આ રહી
વેચવાની મારે.
તમે તમારા ભાઈબંધ ને કહેતા હતા ને કોક,
એટલે યાર ભાઈબંધની રિક્ષા તો હું જોવા ગયો તો ધલાજી, પણ તમે હું વાત કરું કે તમે લ્યો જ ને, હું તો 25-50 હજારમાં લીધી તો ચેડે ને ચેડે તમારે 100 મહિના ચેડે આખું એન્જિન એનું બ્લોક થઈ જાય એવું.
એટલે યાર
તો તારે મેં ઓટો માર્યા બાપા મુર્ગો વાત છે ખોટી.
અમે ઓટો મારીને જોઈને આયા યાર, કોઈ નહીં મોય. મુકો આવું ના લવરાય યાર, આપણે આ તો સંબંધમાં ભેળું રહેવાનું યાર આપણે.
એટલે મારે હું આપણો વોચની શરમ, વોચની શરમ એટલે મારે કોઈ ભાઈને આવતો અજાણ્યા છે, આપણે બે તો રોજ ભેગા થવાનું.
હા, એ વાત સાચી.
એટલે કીધું મારે એવી એના ગળા નહીં લટકાવે, એટલે હું ગમે હારી આપણે મારી રિક્ષા દઈએ મફુ કાકો કે આલી.
અને આપણા તો જો આ ત્રણ ટાયર ના ચોથું ફ્રી હંગા ચાલવાનું પાછું.
ના વાત સાચી.
હા હા,
શું વાત છે?
તાણ આ ભાળો આ ફ્રી આવશે તમારે.
એટલે હારી જ રિક્ષાનો.
તાણે
હારી તમને સોફેર ફરીને જોઈ લો, તો કોમી લાગે તો કહેજો.
તમારે ઓટો મારવો હોય તો છૂટ છે. ગાડી જોઈ લો, ટાણા ટણ ગાડી છે.
લો
ના ના યાર, તમારે પેલ વિશ્વાસ ઓટો મારો છે.
આવો આવો યાર, જોવો યાર, હમણાં આવીને જોવો યાર.
હા જોઈ લો તમે તાર
પલ્લુ જોઈ લો, કમ્પ્લીટ જોઈ લો રિક્ષા.
રિક્ષા ટણા ટણા. એટલે આ જોરદાર દીવા નખાયા તમે તો.
યાર.
અને હંગાત આવશે ના રે?
હો આય હંગાત આવશે, આ તમારા વરહાદનું આય હંગાત આવશે.
ઉવા ઉવા બધું અંગાથે જ યાર.
અરે વાહ, એટલે આ નોમ તો લખાયું તમે તો.
એ તો મારી જાન છે, આ જાન લખાયેલું છે.
અને હું કહું, હું બા રિક્ષામાં નવો એટલે થોડા દાડા તમારે જે પેસેન્જર બે ને મને આલી દેજો.
હા હારું તો લઈ જાજો તમે તાર.
જેમ કે મારે યાર કોક થાય ધંધો.
હા હા, એ તો હું બતાવ્યો તને, તો આ સિંહ લગાવેલો છે.
આ હંગાત આવશે ને?
હા એ અંગાજ બધું.
હા, આપણે એવું જ જોવો છે.
તમારે કશું ખર્ચો નહીં કરવો પડે છેડી.
અને પેલું અઠવાડિયા સુધી પેસેન્જર મને આલી દેજો એટલે હું શાંતિ મારે.
હા તમારો ધંધો યાર, આ તો ગોડો તો પેસેન્જર લેવાય નરવાની.
હા હું કહું, આ રિક્ષામાં એક કિકે ચાલુ થઈ જાય છે ને?
હા બોલો. અરે અડધી કીકે યાર, એકે પૂરી નહીં, અડધી કીક જ.
હું વાત છે. અને આ ફોડે છે મેલે કે કંપની ના આવી
એ તો સાફ કરીએ ને એટલે બધું કચરો ભય પડે ને, સાફ તો કરવી પડે.
એ તો કચરો પાડવા તો હોય આવે ને યાર.
એટલે ભોંય પડવા માટેની જાળી એમ ને?
હા, સાફ તમે સાફ કરો એટલે કચરો
હા, તમારે નહીં, કચરા ને કચરો ભય પડે.
બરાબર. એમ સમજો, આપણા પગારના જે માટી માટી પડે
હા,
હા, આ નાયા ધોયા વગર બેઠા હોય, માટી પડે એટલે ધીમે નાઈ જવાનું.
નેરી, સમજી ગયો સમજી. તમારે તો આખી રિક્ષામાં જાળી છે હો આમ તો.
આખી રિક્ષામાં જાળી મેલેલી હે, જો તમારે પોણી ટેપુ ના.
હોવે. રિક્ષા તો બરોબર છે, પણ કિંમત બોલો હવે.
કિંમત તો કરીએ, આવો હમણાં વાત કરું. 70,000 રૂપિયા આપણે કિંમત કરીએ, બરાબર?
હા બરોબર બરોબર
એટલે 65 સુધી જતી છે, પોસ મારા અને 60 તમારા.
બરોબર. હા, તમને યોગ લાગે એમ. અમે મારી રિક્ષા, અમે રિક્ષામાં કોઈ રહ્યું નહીં તારે.
હા બરોબર છે ને? અલ્યા યાર તમે કીકું વહેલા કેટલા?
આ પેલા ફોડા ફોડા કરી દી, હળી ગઈ છે રિક્ષા.
એ તો બરોબર છે, ગાડી તો સારી છે, પણ આ તો ભાવ આટલો જ આવે યાર, 65,000 બરોબર છે. તો 60 તમારા આવે છે ઘણા યાર.
હા હા, હવે તો તમને યોગ લાગે એમ કરી દો.
આ તો હો ભાઈ 70,000 રૂપિયા અમે કિંમત કરા હોવાની હેડ.
લે ભાઈ, ના હોય યાર એટલા બધા
અલ્યા
થોડું સમજો
યાર હો.
યાર સમજીને બોલ્યા યાર, ખોટી કિંમત ના કરો અમે યાર.
યાર, થોડું સમજો.
તમે કહો કે યાર, સમજાવો.
એમ કરો, એમ કે તમે તાર હું લાવજો ભાઈ, બોનું લાવજો મારી જોડે.
ખોટું ના કર્યું માથું.
લે બોનું લેજો.
તમે તાર જો મારું રહ્યું તમારું આપણે બધા જો આપણે સંબંધમાં બરોબર. તમે તાર એ પોહેટમાં બરોબર, આ બોનું બરોબર છે લ્યા.
અલ્યા યાર થોડુંક યાર,
હવે બરોબર
એ વ્યાજબી
સમજો સમજો યાર.
છે, સમજો
કરો,
અલ્યા યાર
બરોબર છે.
થોડું થોડું તો સમજો.
હા મુઠ્ઠી વાળજો બરોબર. હા ના ના, બો પોહેટ બરોબર એટલે બરોબર છે પોહેટ.
લ્યો 68 કરો પટી જાય. અલ્યા નહીં પોહાતું યાર. અલ્યા યાર,
અલ્યા અમન ના પોહાય તો
ના લ્યા બરોબર છે.
અલ્યા યાર આ ગાડી
ના ના
હું લાયો
યાર તમે જોવો કે યાર.
પટી ગયું, પટી ગયું તમે તાર.
એટલામાં તો
અલ્યા યાર થોડાક વધારો કે યાર.
ના ના બરોબર છે પોહેટ,
અલ્યા યાર
બરાબર, લઈ લો લઈ લો લઈ લો યાર હવે.
પોહેટ બરોબર છે. હવે લઈ ગયો હવે સંબંધમાં. હવે તમે યાર
હાર હેડો લ્યા ભાઈ, આ તો હવે લ્યો ભૂપતજી
તાણે
ઓહેટમાં એમ ને.
પોહટમાં. હા બરોબર.
હા, એ તો તમને પોહાણું એમ
બેતા વરના દાડે કંકુની થાળી નો ગોળ ધોણા લઈને આવી જ જો.
ભાઈ.
હા
હા હા, બે ત્રણ દાડા હું આવી જાય એમ, બે જણા આવશો.
અને એક વાત, પેલો થક્કો લાવવાનું ના ભૂલતા બસ. આ તો હું સંબંધમાં થાતું આપણે કહેવરાય નહીં, બાકી રખાય ને પૈસાથી વ્યવહાર બગડે.
ના એ તો હાલ
એટલે ભાઈ અમે એવા નહીં. હા
ના ના, એટલે તમે તો હારા જ છો, તમને જોયેલા એટલે તમારે કહેવરાય નહીં કશું.
અને ભાઈ પૈસા થોડાક રોકડા કરજો હો.
હા, એટલે જ ને બાપુ,
એમ
ના ના, રોકડા રોકડા યાર, ચો એવું રાખ્યું.
બીજું કોઈ નહીં. એટલે મારે હું ઘેર બેસી જવાની, મારે તરત ધંધો બીજો ગોતવો પડે કે યાર.
ઓ યાર
રોકડા રોકડા યાર, ચો ના પાડી.
હા એ તો વાંધો નહીં, તો આલી દે બરાબર.
હારું તો વાંધો નહીં.
ના હા હા
બે ત્રણ દાડા વહેલો આવી જાય હું.
હારું તો રિક્ષા હાલ તો લઈ જવાનું.
સારું સારું, હાલ લઈ.
હાલ હાલ લઈ જાઓ તમે તાર. દાદા મળવા જેવા તમારે થઈ ગયું, હું જઉં હવે તાર.
સારું આવજો.
હો એ આવજો હો.
એ સારું આવજો. એ સારું.
આ તો હું યાર વસ્તુ ગાડી છે યાર.
ના ના યાર, વિશ્વાસ હે તમારે પેરી યાર, વિશ્વાસથી જ લીધી વસ્તુ.
હા તાણી જેવી તેવી ના લાવીએ યાર ગાડી.
હું હવે હીરો જેવો થઈ ગયો, ધોચું બોચું નહીં પહેરું પાછું રિક્ષામાં.
હા અરે ધોત્યું બોત્યું ગાડીને તમે બધા જીન્સ પેન્ટ ને શર્ટ પહેરશો તેવા લાગશો યાર.
તાણ કેમ કે આપણા યાર ના ગમે યાર, ધોચું ના શોભે.
ઓમો વાત સાચી યાર, વાત સાચી.
એ આવજો તાણે.
એ આવજો હો.
એ હા
બે ત્રણ દાડો વહેલા હું આવી જાય ઘેર તમારા.
એ હા, અરે તમે તાર ગોળ ધોણા લઈને કૂદતા કૂદતા આવી જાજો હો.
એ સારું હો.